ફરસાણવાળાની દુકાન જેવી એકદમ ખસ્તા અને લેયરવાળી બનાવીને લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય અને સાતમ પર તમે ચા કે કોફી સાથે ખાઈ શકો તેવી આજે આપણે રોલપુરી બનાવીશું. તો એના માટે 1 ચમચી તેલની અંદર 2 કપ જેટલી ઝીણી સમારેલી મેથી, 1 કપ જેટલા લીલા ધાણા અને અડધી ચમચી હળદર એડ કરીને મિક્સ કરી લઈશું. મેથી અને ધાણાને સારી રીતે સાતડી લેવાના છે. હવે એને સાઈડ પર રાખીશું. એક વાસણની અંદર 1 કપ મેંદો, 1 કપ ઘઉંનો લોટ, 2 ચમચી ઘી અને આપણે મેથી અને ધાણા જે સાતડેલા હતા એ એડ કરીશું. અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી અજમો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. ઉપરથી તેલ કે ઘી લગાવીને અડધો કલાક લોટને રેસ્ટ આપીશું. એ પછી મસળી લઈ મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. લુવાને એક બાઉલમાં લઈને તેલ લગાવી લઈશું, જેથી કોરો લોટ સ્પ્રિંકલ ના કરવો પડે અને લુવા એકદમ સરસ સોફ્ટ રહે. એક લુવાને લઈને મોટી પતલી રોટલી વણી લઈશું. હવે એક બાઉલમાં 1 ચમચી ચોખાનો લોટ અને 1 ચમચી મેંદો એડ કરીશું. 3 ચમચી ઘી એડ કરીને સરસ એવી પતલી સ્લરી તૈયાર કરી લઈશું. આ સ્લરીને આપણે વણેલી રોટલી ઉપર 1 ચમચી લગાવી લઈશું. એનાથી આપણી રોલપુરીના પડ બધા સરસ ખુલશે, જરાય અંદર તેલ નહીં ભરાઈ રહે. હવે આ રીતે રાઉન્ડ કરીને વચ્ચે આ રીતે એક એક કટ લગાવી લઈશું. તો મીડિયમ સાઇઝમાં કટ લગાવીશું અને આ રીતે ઉપર જે લેયરવાળો ભાગ છે ઉપર રાખીને 1થી 2 વખત વણી લઈશું. મીડિયમ ગરમ તેલની અંદર તળી લઈશું. બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી મેથીની લેયરવાળી રોલપુરી તૈયાર છે. હવે આ રોલપુરીને તમે ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો છો કે ડબ્બામાં પેક કરીને ચા કે કોફી સાથે એન્જોય કરી શકો છો. તો તમે પણ ટ્રાય કરજો.